દર વર્ષની જેમ આ વર્ષે પણ લિંબાયત વિસ્તારમાં પરંપરાગત રીતે શહાદતની રાત્રે લિંબાયત વિસ્તારમાં તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું. મોહરમના તહેવાર નિમિત્તે SURAT શહેરમાં પારંપરિક રીતે તારીખ સોળ જુલાઈના મંગળવારે શહાદતની રાત્રે અને તારીખ સત્તર જુલાઈ બુધવારે યૌમે આસુરાના દિવસે તાજિયા જુલુસ શહેરમાં નીકળતા હોય છે. ઇસ્લામ ધર્મના મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસૈન શહીદ કરબાની યાદમાં બનાવવામાં આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લિંબાયત વિસ્તારમાં પરંપરાગત રીતે શહાદતની રાત્રે લિંબાયત વિસ્તારમાં તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું. મોહરમ નિમિત્તે શહેરના લિંબાયત વિસ્તારમાં ગત રાત્રે તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું હતું. મધરાત બાદ બે વાગ્યા સુધી શહેરના લિંબાયત વિસ્તારમાં તાજિયાનું જુલુસ ફર્યું હતું. આ સમયગાળા દરમિયાન લિંબાયત વિસ્તારમાં ટ્રાફિક અંગે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. શહાદતની રાત્રે કોમી એકતાના વાતાવરણમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યા હતા. આ પ્રસંગે અબ્દુલ રહેમાન બાવા, કેસર અલી પીરઝાદા અને ડોક્ટર રવિન્દ્ર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.
તો આવ્યો જી, આપનું નામ?
સૈયદ અબ્દુલ રહેમાન ચિશ્તી.
આજે કઈ જગ્યાને કયા વિસ્તારથી તાજિયા આવે?
લિંબાયત મદીના મસ્જિદ SURAT, જેમાં કેસર અલી પીરઝાદા સાહેબ અને હાજી ચીનુ સાહેબના કહેવા પ્રમાણે કે જે લોકો આનું બધું સફળ આયોજન ઘણા વર્ષોથી કરતા આવેલા છે, કે ટોટલ અઠ્ઠાવન છે, જેમાં ચોપન તાજિયા અને ચાર અખાડા છે.
કઈ કઈ વસ્તુ તાજિયામાં કાઢવામાં આવે છે? કઈ કઈ વસ્તુ તાજિયામાં કાઢવામાં આવે છે?
તાજિયાની અંદર કઈ કઈ વસ્તુ કામ આવે છે એ તો એના જે મેન્યુફેક્ચરરો કઈ રીતે એને બનાવે છે, તો લાકડીઓનો ઉપયોગ કરે છે, પનીરનો ઉપયોગ કરે છે, મોતીનો ઉપયોગ કરે, કાચનો ઉપયોગ કરે, આવી વિવિધ વસ્તુ આજે મોડર્ન જમાનાની અંદર બીજી લાઇટિંગનો ઉપયોગ કરીને એ લોકો આ તાજિયા બનાવતા છે.
તાજિયા કોની યાદમાં બનાવવામાં આવે છે?
ઇસ્લામના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ સાહેબના દોહિત્ર, એટલે કે જેમને પુત્ર કહેવાય, હજરત ઇમામ હુસૈન, જેમની સાથે બોતેર લોકો, સેવન્ટી ટુ જે કરબલાના મેદાનની અંદર શહીદ થયા, એમની યાદની અંદર આ તાજિયા મનાવવામાં આવે છે. આ દુનિયાની એક એવી અઝીમ શહાદત છે કે જેની અંદર બઝાહિર તો બોતેર લોકો આની અંદર શહીદ થયા, પણ આજે પણ એ શહીદી અમર છે અને તા કયામત સુધી અમર રહેશે. અને હજરત ઇમામ હુસૈનનું ચરિત્ર, કેરેક્ટર એ કેરેક્ટર છે કે હજરત ઇમામ હુસૈન માટે ફાધર ઓફ નેશન મહાત્મા ગાંધી, વડાપ્રધાન એક્સ શ્રી જવાહરલાલ નહેરુ, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરોજિની નાયડુ, નેપોલિયન બોનાપાર્ટ અને એવા અનેક દેશી વિદેશી બુદ્ધિજીવીઓએ કહ્યું છે. એમણે મહાત્મા ગાંધીએ ત્યાં સુધી કહ્યું કે જે ઇમામ હુસૈન જેવા બોતેર સેવન્ટી ટુ સિપાહીઓ, સૈનિકો જો મારી સાથે હોતે તો હું ભારત દેશને ઇમિડિયેટલી તે જ વખતે આઝાદ કરાવી દેતે. એટલે એવા આ ઇમામ હુસૈન સાહેબની યાદની અંદર કે જે ભૂખ્યા તરસ્યા કરબલાની અંદર પૈગંબર સાહેબનું આખું કુટુંબ, જે આખું ખાનદાન હતું, એ ત્યાં એમણે પોતાનું બલિદાન આપ્યું અને પૈગંબર સાહેબના દીનને, ઇસ્લામ દીનને જીવંત રાખ્યો. અને કહેવાય છે કે ये जो मस्जिदों में आती है अजानों की सदा, ફાતિમા ઝહરા, ये આપકે બચ્ચોં की મહેરબાની है.
આજ રાતનું મહત્વ શું છે?
આજની રાતનું
આજની રાતનું મહત્વ એ દસ આસુરા મોહર્રમ, એટલે કે આ શહાદતના બનાવ પહેલા હજરત આદમ અલૈહિસ્સલામથી લઈ અને જેટલા એક લાખ ચાલીસ હજાર ચોવીસ હજાર કમોબેશ પેગમ્બર જે ઇસ્લામની અંદર આવ્યા, એ બધાની સાથે આ વસ્તુ ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે. જેવી રીતે કે હજરત નૂહ અલૈહિસ્સલામની જે નાવડી હતી, કશ્તી, એ આજના દિવસે કિનારે લાગી હતી. હજરત આદમ અલૈહિસ્સલામની તોબા આજના દિવસે કબૂલ થઈ હતી. એટલે આ આસુરાના દિવસનું ઇસ્લામ સાથે ઘણું લાંબુ મહત્વ છે. બે રોજા રાખે છે મુસલમાન ભાઈઓ આજના દિવસે, એક નવનો અને એક દસનો, જે પેગમ્બર સાહેબના ફરમાન પ્રમાણે જેને સુન્નત કહેવામાં આવે છે એ પ્રમાણે આ જે બધું કાર્યક્રમના ઇસ્લામી શરીયત પ્રમાણે ચાલે છે. અને આજે તાજિયા છે એ આજનો દિવસ મહાન શહાદતનો, પેગમ્બર સાહેબના દોહિત્રની યાદની અંદર જે રીતનું એમનો રોઝા મુબારક એટલે બિલ્ડિંગ અને ગુંબજ છે તે રીતનું, અથવા મદીના પેગમ્બર સાહેબનું જે ગુંબજ છે તે રીતનું, કે ઇસ્લામના જે વડીલો છે, જે બુઝુર્ગો છે, જે પેગમ્બરો છે, એમના ગુંબજો જે રીતના છે એ રીતના એ યાદ લોકોની આંખોથી એમના મગજ સુધી પહોંચે આ તાજિયાને જોઈને, એ આશયથી યાદગીરી તાજી કરવા માટે આ તાજિયાનું આયોજન કરવામાં આવે છે.
આપણું નામ?
ડોક્ટર રવિન્દ્ર સુખલાલ પાટીલ, માજી ડેપ્યુટી મેયર, SURAT.
રવિન્દ્રભાઈ, આજે કઈ જગ્યાએ શું કાર્ય આવ્યા છે?
આજે તાજિયા કમિટી દ્વારા લિંબાયત કમિટીના અધ્યક્ષ હાજી ચીનુભાઈ મંસૂર સાહેબ, તાજા કમિટીના મહામંત્રી કેશરભાઈ, આ વિસ્તારના સૌથી લોકપ્રિય ધર્મગુરુ અમારા સૈયદ બાપુ, આ વિસ્તારના ભાઈઓ અને બહેનો, છેલ્લા ઘણા વર્ષોથી તાજા કમિટી દ્વારા દરેક તાજાને સ્વાગત કરવામાં આવે છે. એમાં હિન્દુ મુસ્લિમ ભેગા થઈને દરેક તાજાનું સ્વાગત કરતા હોય છે. એવી રીતે ગણપતિમાં પણ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અને હિન્દુ મુસ્લિમ દ્વારા પૂજાપાઠ કરતા હોય છે. એટલે જે જે અહીંયા તાજિયા આવશે એ તાજિયાના સ્વાગત ધર્મગુરુ દ્વારા, હિન્દુ મુસ્લિમ દ્વારા સ્વાગત કરવામાં આવે. એક શાંતપ્રિય માહોલમાં જે આખા દુનિયામાં અમારું લિંબાયત નામ બગડ્યું હતું, આજે ટોપ પર લિંબાયત ચાલે છે. સૌથી સારું, સૌથી લોકપ્રિય, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને દરેક આમ કાર્યક્રમ કરતા હોય છે, તેથી મને ખાસ આનંદ હોય છે.
मेरा नाम केशर अली पीरज़ादा, लिंबायत ताजिया कमेटी जनरल सेक्रेटरी। आज यहाँ मुहर्रम ताजिया जुलूस लिंबायत में कुल अट्ठावन ताजियों की परमिट दी गई है, जिसमें चौपन ताजिए हैं और चार अखाड़े हैं। आज लिंबायत मदीना मस्जिद पे तमाम ताजिए जमा होके मोहम्मद अरे मदीना मस्जिद से लेके मारुति नगर, मीठी खाड़ी और वहाँ से ताजिए मतलब में रिटर्न आएंगे। और उसी उसी तरह कल मदीना मस्जिद पे तमाम ताजिए जमा हो गए, मारुति नगर, मीठी खाड़ी, कमला दरवाजा, सलाबतपुरा, भागल चार रास्ता, वहाँ से होड़ी बंगले में तमाम ताजिए विसर्जन होंगे।
लिंबायत में ताजिया कमेटी વ્યવસ્થા ક્યાં?
लिंबायत में परमिट धारकों को परमिट बनाने के लिए, रोड रास्ते के लिए, लाइट और झाड़ नटल रूप जो भी है, उनको तकलीफ ना हो, उसके लिए पूरा व्यवस्था ताजिया कमेटी करती है।